અમુક સમયે મને અમુક લોકો જ ઓળખતા હતા, જે અમુક મને જેને મારા વિચારો ગમતા હતા, જેને મારી વાતો ગમતી હતી, એ લોકો મને ફોલો કરતા હતા તે. પણ અત્યારે વિરોધ કરીને કેટલા લોકો સુધી મારી હારી સાચી કે ખોટી, હારી કે ખરાબ ઓળખાણ તો અપાવી ને ઇનડાયરેક્ટલી, તો કેટલાય લોકો મને હારી બાબતે યાદ કરશે, જે મને દિલથી ઓળખે છે ને સમજે છે. પણ કેટલાય લોકો મને ખરાબ બાબતે, ખરાબ બાબતે ઓળખશે તો ખરા, યાદ તો કરશે. એટલે ઓલી એમ કીધું પછી ડાયલોગમાં કે तुझे पता है सबसे ज़्यादा दुख कब लगता है? कि जब तुम मर जाओ, कोई तुम्हें याद भी ना करे. એટલે મેં આને પણ આ લોકો દુઃખ માનતા હશે, આ કોરિયન લોકો. એટલે મને વેબ સિરીઝ જોવાની એક વસ્તુ મને બહુ ગમે, કોરિયન, જાપાનીઝ ને ચાઇનીઝ ને આ બધી વેબ સિરીઝ હું જોયા કરું, બરાબર. હોલીવુડની વેબ સિરીઝ જોવાનું ખાસ ઈ કે આપણે કેદી વિદેશની ધરતી પર પગ મૂકશો હજી કાંઈ ખબર નથી, બરાબર. મારે કંઈ નક્કી ન મૂકું તો ધડાકો કરી નાખું, એવું કંઈ નહીં. પણ હું મને જોઈને પછી ન્યાનું કલ્ચર, ન્યાના એ સીન સિનરી, લોકેશન બધું હોય ને એ બધું જોયા કરું. વધારે મને એવું જ ગમે. જો કે સ્ટોરીને તો હું આખી એન્જોય કરું, આખી માણું કે હું કહેવા માંગતી હતી આ તે. તો હું વેબ સિરીઝ બહુ જોઉં. એમાં ખાસ ક્રિશ આવ્યો હોય ને તો ક્રિશના કહું, ક્રિશ બહુ જોતો હોય એટલે એ મને સારી વેબ સિરીઝ મારા લાયક હોય ને એવી મસ્ત કરી દે. નેટફ્લિક્સે અમારી ઘરે પેલું કરેલું છે, પ્રાઇમ વિડીયો કરેલું છે, સ્માર્ટ ટીવી છે ઘરે, વાઈફાઈ છે, એટલે જોવાની મજા આવે. અનલિમિટેડ ઘરે આવે છે, મારે નેટ વાપરવા મળે છે, તો બધું હાલે. હા બેન, હવે તો મૂકી જો પ્લીઝ, નામ જ ના લો જા કોઈના. ઓકે, ફોન કરો, વિદ્યુત કોઈ કરતા નહીં, कॉल करो, बात करने के लिए कॉल करो, समझाता हूँ मैं तुमको, समझाता हूँ. इतना सारा कॉल करूँ, क्यों कॉल करूँ? આ સમયમાં બેન કરતા સાળી કેમ વધારે વાલી હોય? તો દેવાયત પંડિતે નહોતું કીધું કે એવો કારમો કળિયુગ આવશે, હાળીએ હક પણ રહે ને બેનડી રોતી જાહે. આ વાત બધાને ઘરમાં લાગુ પડે, પાછી એમ ન કહેતા તમારે ભલે કેમ છે, તમારે કેમ છે. બધાને ઘરે થોડો ઘણો થોડો ઘણો હાળીઓના માન હોય. એના માન વહી જશે એનું કારણ કહી દઉં કે બીજા સમાજમાં નથી ખબર, પણ અમારા સમાજમાં તો દીકરીઓ મળવી મુશ્કેલ થઈ ગઈ છે. એટલે ઓલી માંડ માંડ કરીને લગ્ન થયા હોય ને છોકરીઓ આવી હોય, પછી એની બેનને ને એના માને ને પપ્પાને ને બધાને સહન કરવા પડતા હોય. એટલે મને લાગે છે વધારે હાળીએ હક પણ થઈ ગયા છે. નકર પેલા જ બિચારી ઓલી બાઈ હોય ને એના માવતરી આવતા ને તો બેઠાય ન બોલાવતા, આવા હતા અવળસંડા પેલાના અમુક અમુક માણસો. હવે તો વગર કીધે સહન કરે, ક્યાં જાય? નકર ખબર હોય કે હાલો ભાઈ 2-5 દી સહન કરી લો, નકર આવી જાય એમ, એવું બધું હોય કદાચ. આ વાતને મેં ફની રીતે રજૂ કરી છે, પણ થોડીક સિરિયસ થયો. એક લખે છે, દીપ you love me, એટલે હું સલામ છે તારે અને એની જનતાને, મારા પતિને સલામ ને એની જનતાને, એની જનતા માટે જે શબ્દ બોલ્યા એ બહુ ગમ્યા મને. પણ મારા પતિને સલામ એટલે તમે ઇનડાયરેક્ટલી એવું કહેવા માંગો છો કે હું બહુ ખતરનાક છું, તો હું છું જ. <laughs> બસ રાજી. કૃષ્ણા દીદી, તમે હમણાં ગોલો ખાધો તો ટેસ્ટમાં કેવો હતો? બહુ મજા આવી નેન્સી, બહુ બસ જરાય ગળું ન પકડ્યું, નકર મને એમ થતું હતું આ શિયાળો છે ને દોઢિયું થઈને ગોલો ખાવા આવ્યા છે તો ક્યાંક ગળું પકડશે તો, પણ મજા આવી, કાંઈ ન થયું. ઉદયરાજ ખાચર, જય સોનલમાં. જય સોનબાઈમાં ઉદયભાઈ. મારે જો મઢડા જવું છે, સોનબાઈમાં નામ લીધું ને સોનલ બીજે જવું હતું, પણ ત્યારે તો ગઢવીઓ અને કાઠીઓ અને દરબારો હોય ને આમ માનવ મેળો જામ્યો જામ્યો હોય, સરખા દર્શન ન થાય. અને આપણે થોડા ઘણા બદનામ થયેલા ફેમસમાં વ્યક્તિ છે, એટલે કીધું કે હમણાં નથી જવું. બાકી જવું છે હમણાં સોનબાઈ માના મંદિરે દર્શન કરવા જવું છે અને ભગુડાઈ જવું છે, જઈ આવું છે થોડાક દિવસમાં જ. મનડું મૂંઝાતા તારે મઢડે દોડી આવતું. 5 વર્ષથી બિગ ફેન છું, પણ એકવાર મને એડ નહીં કર્યો. સુલતાન પ્રજાપતિ, 5 વર્ષથી બિગ ફેન છું, આજ તો એ લાઈવ આમથી મોણા બંધ કરવાની છું. ફની નહીં પણ સિરિયસ વાત કરો. સિરિયસ વાત કેટલીક સિરિયસ થઈને કરો, આમ કરો. આજે હું સવારે ઉઠી હતી, ઉઠતા વેત જ મેં એક વાંદો જોયો. પછી વિચાર આવ્યો કે ઉઠતા વેત કોઈ પાપ કરાય નહીં, એટલે મેં વાંદો નથી માર્યો, વાંદાને જવા દીધો. પછી એવો વિચાર આવ્યો કે આજે જ કેમ વાંદો નીકળ્યો? પછી ખબર પડી કે આજ થોડી ગરમી પડવા માંડી અને ગરમીના લીધે વાંદા બિચારા જાય ક્યાં, બહાર તો નીકળે જ ને. આટલી સિરિયસ વાત કરું. ચલો બાય. દાંત કાઢો, મેં એન્ડમાં બધાને દાંત કાઢવા છે. વાહ Krishu, you looking beautiful baby. કુંભમાં જવાનું કેટલું મન છે દી, આટલી રીલ જોઈને હસોડું નહીં, મને ભીડ બિલકુલ ન ગમે. એટલે તું કેદારનાથ ગઈ, જવા નક્કી કર્યું તોય મેં કીધું હવે તમારે કેદારનાથ જવું જ નથી. શરૂ શરૂમાં તો એટલું બધું કેદારનાથ ટ્રાફિક હોય, હું તો જઈશ ભલે થોડીક ટાઈટ હોય, પણ હા ઓલા દરવાજા બંધ થવાની તૈયારી હોય ને ભાઈ બીજું કોઈ ત્યારે જઈશ. મને તો કુંભના મેળા હું ગઈ હોય તો હવે હું એનું આગળનું વર્ણન નહીં કરી શકું. હું કેટલા વર્ષથી રાહ જોઉં છું? 5 વર્ષથી એડ કરો, હજી 1 વર્ષ વધારે જુઓ, આવતા વર્ષે એડ કરશું. હજી મારે જોવું છે, તમે 5 વર્ષથી મને સહન કરો છો, હજી કરી શકશો ખરે? સાચું બોલશો. આજ હાલો એક પ્રશ્ન પૂછવો છે કે જે લોકો મને 4-5 વર્ષથી ફોલો કરે છે, 4-5 વર્ષથી ઓળખે છે, સતત ફોલો કરે છે, તમને ક્યારે આ લોકો ગમે એ મારા માટે ગમે એ બોલે, સાચું હોય ખોટું હોય, ભેળવીને બોલે કે જાણી જોઈને બોલે કે મારાથી કંઈક ભૂલ થઈ હોય ને બોલતા હોય આ તે, તો તમને ક્યારે મારા ઉપર ગુસ્સો આવે ખરો? તમને બ્લોક કરવાનું કે અનફોલો કરવાનું મન થાય ખરું? બોલ નાખજો, આમાં કોઈ તમને ઇનામે નથી દેવાનું, કોઈ ફાંસી નથી દેવાનું. આનંદ મહલ રોડ પર ગયા તા ગોલા ખાવા? હા, ભગવતીમાં. સુંદર તો તમે છો જ, તમે જ છો ને, તમારાથી સુંદર તો કોઈ નહીં. એટલે અત્યારે ફિલ્ટર માર્યું છે.
નથી થયું યુવરાજ સોલંકી, ના જરાય નહીં તો વાંધો નહીં. આ પ્રેમ છે ઓલા ડીકેની ભાષામાં, ડીકે મીન્સ કે દેવાયત ખવડ, કે આને પ્રેમ કહેવાય એમ. એક આજ વાત કરી દઉં, આજ ખુલીને એક વાત કરું. જો પહેલા જ મેં કહી દીધું છે કે મારે દૂર દૂર સુધી મેં માતાજીની સાક્ષી નક્કી કર્યું છે દીવો કરીને કે કોઈ મારા જીવનમાં મિત્ર નહીં, એટલે આ વાતને કોઈ ઊંધે વે નહીં લઈ જતા અને પ્લીઝ કટકો નહીં કાપતા. પણ ગમે એવું હોય આ દેવાયત ખવડવાળું ખાતું, પણ એના ડાયલોગ જબર હોય યાર. ડાયલોગ બોલ્યા નથી ને કાંઈ વાયરલ થયો નથી, બોલ્યા નથી ને કાંઈ વાયરલ થયો નથી, અને ગજબ ડાયલોગ યાર, અવાજ જ એવો ને મરદાની ડાયલોગ ગજબ. ટ્રીટમેન્ટ કરાવી છે? યસ, મેરેજ હતા હમણાં, કન્યાદાન દેવા બેસવાની છે, જોજો હું કન્યામાં બનું ત્યારે, વરમાં તો બની ગઈ છું ઘણી વાર. તમે સ્કિન ટ્રીટમેન્ટ કરાવી છે કંઈ? સ્કિનમાં ફેર લાગે છે? યસ, કે અમને તમારો સ્વભાવ ગમે. Thank you. Filter વગર પણ તમે સુંદર જ છો. એવું તો ના થાય કંઈ, પણ લાઈવ ના આવો ત્યારે મજા ના આવે. હા કાઠીઓ, ખરેખર યાર, એક દિવસ મેં એના ઉપર વિચાર કર્યો હતો, જો બહુ વિરોધ થતો હોય કે બહુ પ્રતિષ્ઠિત માણસ હોય, એલા ગુરુજી નથી આવતા, બહુ મોટું મોઢું છે તો રૂપાળા રૂપાળા છે, એના આમ એકદમ ભોળપણ ને તેજ એની ઉપર છે. હમણાં ઓલા વિરાટ કોહલી ને અનુષ્કા એને મળવા ગયા હતા, તો એનો મેં વિડીયો જોયો હતો. તો આ બહુ એવા માણસો હોય ને કે જે બહુ આમ લાઈમ લાઇટમાં આવતા હોય અને બોલ્યા વગરના આમ ચમકતા હોય, એવા લોકો ઉપર મને ઘણી વાર રિસર્ચ કરવાનું મન થાય. તો એક દી મેં રિસર્ચ કર્યો કે આ માણસની અંદર એવું તો હું ઘરી ગયું છે કે આ મેં કેમ એક દી કીધું હતું કે મારા ફઈને ભાણિયાનો ફોન આવ્યો કે હંમેશા જિંદગીના છેલ્લા દિવસ એન્ડ સુધી કોઈ દી પર્સનાલિટીમાં ઓલું ન થવું જોઈએ, તારી મેન તો એ કે ઓળખ તારી પર્સનાલિટી છે. મેં ઓકે, અને હશે જ, કારણ કે હું ખોટું નહીં બોલું. મારો જે જાંબલી કલરની સાડી હતી ને એમાં લવેન્ડર કલર જેવું મેં બ્લાઉઝ કર્યું હતું અને એ લુક બધાને બહુ જ ગમ્યો હતો અને એના ફોટો એટલા વાયરલ થયા હતા. એ જ્યારે હું પાછી બીજી વાર દુકાને ગઈ ને તો મારે એક કાપડ લેવું હતું, એટલે ભાઈએ એવું કીધું કે બેન તમારું બ્લાઉઝ જોઈને તો મારે તાત્કાલિક એ આખો ટાંકો વેચાઈ ગયો. એટલે લોકો તમારા કપડાને નોટ કરે છે, એની કોપી મારે છે, તમારી વાતોને. અમુક એવી લેડીઝ હતી જે મને એમ કહેતી કે મારા જિંદગીમાં કોઈ દી વિડીયા નથી બનાવવા, મને તો આમાં બોલવું ન ગમે. એ લેડીઝ આજકાલ વિડીયો બનાવવા મળ્યું અને ઘરે રાંધવાવાળા હતા તો એ રાંધવાય મળ્યું, ઘરે કામવાળા હતા તો એ કામ કરતા વિડીયો નાખવા મળ્યું, કોમેડી કરવા મળ્યું. ગમે કે હાલો પોતાની જાતને એક્ટિવ કરી, એકલતા ફીલ ન થાય, પણ ક્યાંક ને ક્યાંક આપણને હોતે અનુસરે છે. તો આ વસ્તુ એક જોતા ગમે, કારણ કે આ રીતે દેવાયતનું જ I think dialogue હતું કે કોપી તો લોકો બ્રાન્ડ નહીં કરે, તો મને થોડુંક ફીલ થયું કે આઈ એમ બ્રાન્ડ. જે હોય પ્લીઝ કોઈ વાતને સિરિયસ નહીં લેતા, લ્યો તો મને કંઈ આમાં ફેર નહીં પડે. પણ આવું પછી મેં એમાં રિસર્ચ કર્યું. હવે દેવાયતની જ વાત કરી લો, દેવાયત ખવડની, કે જે તે સમયે બધા મને એને જોડી દીધી. મારો કોઈ દી એનો સીધે સીધો ઝઘડો મારે એને થયો જ નથી. તો એ કોઈ એમ કીધું તમે એનો વિરોધ કરો છો. એટલે ભાઈ, અમુક વાતનો વિરોધ હોય, કોઈ માણસનો હોય જ નહીં જીવનમાં ક્યારેય. તો મેં એવું વિચાર્યું કે એની હાલ, એની બોલી, એની વાતો, ખાસ કરીને મનમાં હોય એ જ બોલવાની ટેવ. બહુ વિચારીને બોલવા વાળો માણસ જ નથી. પછી ભલે મારી જેમ ગમે એટલી વાર ભૂલ થઈ જાય, પણ ભૂલ કર્યા પછી આ લેવલે એટલા પૈસા બનાવ્યા પછી, એટલું ફેમ ઊભું કર્યા પછી, એટલા ફોલોવર બનાવ્યા પછી અને ખાસ એ કાઠી હોવા છતાં એની આસાનીથી માફી માંગી લેવાની ટેવ, આ બધી વસ્તુ મેં વિચારીને તે મને એમ જોયું કે માણસ આગળ એટલે જ જતો હશે. ગમે એ માણસ, આ બધાને વાત લાગુ પડે છે કે એની અંદર આ બધી ભાવનાઓ હોય, આ બધી ભાવનાઓ જીવતી હોય. કોઈના વખાણ કરવા, કોઈને હોય એવું મોઢે કહી દેવું, માફી માંગી લેવી, આના લીધે કદાચ આ માણસ વધારે પડતો ઓલો હશે, બરાબર? પછી જો આને વખાણ કયો તો વખાણ. અને મેં કોઈની ચાપલુસી નથી કરી અને મારે જરૂરી નથી. મેં પહેલાં કીધું ખબર કે જ્યારે ઓલો મુદ્દો મૂક્યો ત્યારે કે મારે ફેમસ થવાની જરૂર નથી. ફેમસ તો તમે બધા થઈને કર્યા છે એમને, પણ મેં અહીંયા મારી આ વાત મૂકી છે, માનવી ન માનવી તમારી ઉપર છે. એટલે આજે મેં આ વાત કરી કે પર્સનાલિટી મહત્વની છે અને એ માણસમાં પોતાની પર્સનાલિટી છે, એના અવાજની, એના ડાયલોગની અને એની પોતાની હાઈટ બોડીથી લઈને એના કપડાં કલેક્શન સુધીની બધી. ખરેખર હું બહુ લકી છું, બહુ લકી છું કે જે તે સમયે અમને હાવ ઇઝી રીતે એમને મળવાનો મોકો મળતો હતો અને અમે કંઈક બહાર જતા હતા, એની કંઈક એની ગાડીની ડિલિવરી લેવા અહીંયા આવતા હતા અને અમને મળવાનો મોકો બહુ સારો હતો. અને એ એમના મિત્રના ફામે આવતા હતા અને એના જે મિત્ર હતા એ એમને બેન કહેતા હતા. પણ રશ્મિના ઘરે કંઈક પ્રસંગ હતો ને તો અમે એના નહોતા મળી શક્યા. અમારી પાસે ટાઈમ નહોતો એટલે અમે નહોતા મળી શક્યા. એમણે તો હાઈ પાડી હતી. એટલે મને એવું લાગ્યું કે સરળ એ હશે, સરળતા એ હશે અને આ સરળતાથી જ ગમે એ વ્યક્તિ ગમે એને મળી જતું હોય ને એની જ અત્યારે કોઈ કિંમત નહીં કરતું હોય એવું લાગ્યું. અને અત્યારે કોક લખી દેવભાઈને અત્યારે નીંદર ઉડી જશે. કોઈને ઉડાડવી નથી. દેવતભાઈના વાઈફ છે ને એ મારા રસિકબાના પાકા મિત્ર, રસિકબા ને એના વાઈફ એ પાકા મિત્ર છે અને રસિકબા થ્રુ અમે એને ઓળખીએ છીએ. એટલે પ્લીઝ કોઈ વાતને કોઈ અલગ વે ઉપર ન લઈ જતા મારા બાપ, કારણ કે અમારી જેવી મથરાવટી મેલી છે તો અમારી જેવાની કેટલાય કટકા કાપીને કેટલાય ફેરવશે. કૃષ્ણાએ દેવાભાઈને આમ કહી દીધું, કૃષ્ણાએ આમ કહી દીધું. એ ભાઈ, મેં કાંઈ નથી કોઈને કહી દીધું, મને ગમી એ વાત મેં કરી છે, બરાબર? આ ઘા સહન નથી થતા યાર. એ હાલો તો એ લાઈવ બંધ કરતી વખતે એકવાર એ ડાયલોગ બધા થઈ જાય. મને એનો એક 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 ડાયલોગ આજીવન બહુ ગમ્યો. અને એ ઓલો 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 કે ઓલો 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 હરફ બજારમાં હાયલો જતો હોય ને તો એના વળાંકમાં વટ દેખાય, બરાબર. આ વાત મને એની બહુ ગમી હતી કે એ ડેંડાના કામ નહીં એમ, હરફ બજારમાં હાયલો જતો હોય ને તો એને વળાંકમાં વટ દેખાય. આ વાત મને એટલી ગમી હતી, મેં ટિકટોકમાં વિડીયો બનાવ્યો હતો કે હરફ એટલે એ માણસ માટેની વાત કરી છે કે અમુક માણસ ખિસ્સાથી ખાલી થઈ જાય ને તો એ હાયલો જતો હોય ને તો એને હાયલમાં ને એની બોલીમાં વટ તો હોય જ, મર્દાનગી છલકતી હોય. સ્ત્રીને આ વાત લાગુ પડતી હોય કે અમુક સ્ત્રી હાલી જતી હોય ને ભલે એને ઘરે કાંઈ ન હોય પણ પોતાની ખાનદાની ખુમારી એટલી બધી હોય ને કે એના માટે લોકોને એકવાર તો વિચારવું જ પડે ને જોવું જ પડે વળીને, ભલે એના માથે એક તોલું હોનું ન હોય. એટલે કદાચ આ વસ્તુ એને લાગુ પડતી હશે, બરાબર. હા, ઠાકર ગીત ગાવા, એ તો ઠાકરને જ યાદ કરવાના છે, અહીં તો કૃષ્ણને જ યાદ કરવાના છે. આ તો મને આજે આ કોન્ટ્રોવર્સી દરમિયાન મને જે ફીલ થયું છે, મેં રિસર્ચ કર્યું, એ વાત મેં અહીંયા રજૂ કરી, સિમ્પલ, બરાબર. આજ બહુ હેપી છું. હેપી તો હું હોય યાર, બધા દેરાણી જેઠાણી હમણાં ભેગા થવાના છે અને આખા ગામની એ વાતો કરશું, આયુની નાપાની બધાની, કારણ કે આખું ફેમિલી ભેગું થાય ને ત્યારે એક બહુ મજા આવે, એમાં ખાસ દેરાણી જેઠાણી બધાય. અને પ્રેમાનંદ સ્વામીની વાત શું હતી? પ્રેમાનંદ સ્વામીની વાત તો મને એની બધી વાતો ગમે છે, પણ ત્યારે મેં વિડીયો ધ્યાનથી સાંભળ્યો હતો અને કેટલા તેજસ્વી. જો હું જ્યારે જ્યારે જુનાગઢ જાઉં ને ત્યારે શેરનાથ બાપુને સામું પહેલાં તો હું જોવા જ હો, કારણ કે કેટલી મોટી મારા દાદાની કરતા ઉંમરના, મારા દાદાની જેટલી એની ઉંમર હશે, હાલો નહીં, તો હું એની સામું જોઉં અને મને બહુ ગમે. મને કોઈ માણસનું પોતાનું તેજ હોય ને, તેજસ્વી લોકો બહુ ગમે. તો હું વિચારું કે એની પાસે એનું આ કયું તેજ હશે? કોઈની અંદર આધ્યાત્મિકતાનું તેજ પડ્યું હોય, આધ્યાત્મિકતા જેની અંદર ભક્તિનો ગુણ પડ્યો હોય ને તેજસ્વી હોય, કોઈની અંદર સત્યનો ગુણ પડ્યો હોય, કોઈ સાચું બોલી શકતો હોય, સાચું સ્વીકારી શકતો હોય તો એનું પોતાનું એક તેજ હોય, એને મેકઅપની જરૂર ન હોય. કોઈ માણસ નજરમાંથી નજરની સામે નજર ટકાવીને અને ગમે એવો સામે મોટી તોપ હોય તો એને મોઢે કહેવાની હિંમત ધરાવતું હોય તો એની પાસે જીગરનું તેજ હોય, ડેરિંગનું. તો હું જોઉં કે આ ઉંમરે એનું તેજ તો જોઈ એમ, સંત મહંત, એટલે આવું ગમે. તો એ મેં તો એ દાદાને પેલા વિરાટ કોહલીને અનુષ્કા શર્માના એ વિડીયોમાં મેં પેલા તો એને જોયા અને શાંતિથી, કેટલું શાંતિથી બોલતા તે સાંભળ્યા. પછી એની ઉપર મેં ઊંડી નથી ઉતરી, કારણ કે મેં મારું પહેલેથી જ થતું છે કે બધા ઉપર માન સન્માન ને આદર ભાવના, પણ હું ભગવાન ન બદલું. કુળદેવી ખોડિયારમાંની ભક્તિ એટલે પછી મરી ત્યાં સુધી, ગુરુદેવ મારા શેરનાથ બાપુ તો મરી ત્યાં સુધી, એનાથી જ્ઞાની હોય તો એને માન સન્માન એના માટે, પણ હું ગુરુ ના બદલું કે હું કોઈ દિવસ માતાજી ન બદલું એને જેવું. બગીચા ચોખા રાખો, કોયલો આપો આપ્યા છે અમુક બહુ કરી. ઇન્સ્ટા ખોલો ને તો તમે જ દેખાવ છો લાઈવમાં. અરે વાહ, અમારે ઓલા ભાઈનું પ્રતિકભાઈ ગોલાણીએ કહે છે ખવડ is brand, તો કૃષ્ણા is a brand.
મારે મારું કહેવાનું ને, I am a brand. બેન, તમને ઇંગ્લિશ કેવું ફાવે? આવડે, થોડાક થોડાક ફાવતા હે. છોકરાઓ શીખવાડે એવું થોડું થોડું આવડે. મિનિંગ શીખવાડે, ઇંગ્લિશ વર્ડ્સ ક્યાં કઈ કેવી રીતે યુઝ કરો, કયા વર્ડ્સનું હું મિનિંગ થાય ને એવું બધું શીખવાડે. તો એવું બધું થોડું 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 બોલવી એની હારો એ થોડો કદમથી કદમ મિલાવવાની કોશિશ કરવી. આ રમત થોડી છે કે ગુરુ બદલા કરે હો. આમાં એકે ગુણ નથી ભાઈઓ, હું અનફોલો કરું છું, બાકી તમારે ટાઈમ પાસ કરવો હોય તો તમારી ઈચ્છા. કોઈ દી ના જ નથી પાડી ગોહિલ જયસિંહ, કોઈ દી કોઈ ના નથી પાડી. હું તો સામેથી કહેવા વાળી બાઈ છું કે કરી ગયો તમે તારે મોજ આવે તો, બરાબર? કેમ મને સાચું ખોટું? તમે રસોઈના વિડીયો સારા વ્યૂ આવે છે તો મૂકો, તો એ જ મૂકું છું અત્યારે તો. સૂકી ભાજી બનાવી નાખું. તમારા ફ્લેટમાં સુદાણી રહે છે એ અમારા ગામના છે. અચ્છા, એવું છે, પાડોશી જ છે અમારા, બહુ ગોલા છે ભાઈ. ફાવતા હે કે થોડા થોડા? અન્ડરસ્ટેન્ડિંગ, યસ, અન્ડરસ્ટેન્ડિંગ, થોડાક થોડાક સમજતા હે. જય મોગલમાં, જય મોગલમાં. Krishna is always brand. Mohit Makwana, thank you. Co-ord set ક્યાંથી લીધો? આ પતિએ, મારા પતિએ મને આપ્યો છે ગિફ્ટમાં. ઇંગ્લિશ સમજી શકો છો? હા, થોડું ઘણું સમજી શકું. અન્ડરસ્ટેન્ડિંગ એટલે સમજવાનું, એમ જ ને હોય. ચા કેમ બનાવી એ મૂકો. ચા કેમ બનાવી એ મૂકું. આરતી દવે, હા, મને વિચાર જ છે કે મેં ચાનો વિડીયો મારે બનાવવો છે. મારા કૃષ્ણ મારા હાથની ચા ભાવે છે, એટલે આપણે ચાનો વિડીયો એક બનાવવો. કાકા એ સિમ્પલ છે, પણ ઘણાને તો આવડતી ન હોય, ઘણી છોકરીઓને બિચારીને. તો ચાનો વિડીયો એક બનાવશું. અઘરા તો મૂકવી છે ઊંધિયાના, ઢોસાના ને એના. હા, તમારી ગિફ્ટ તો આ તારા સીધાજી મને ગિફ્ટમાં આપ્યો છે. મને લા 2-2.5 વર્ષ થઈ ગયા હો. હા, તમારું ઇંગ્લિશ કેમ પણ ફાફડ ફાડી નાખે એવું છે ને. ચા કુકરમાં બને છે, રાઈટ? <laughs> ઓ my God, એનું કુકર આવતું છે અલગથી. દી ઉત્પમના વિડીયો બનાવીને મૂકો ને, કે હવે નેક્સ્ટ ટાઈમ ક્રિશ આવે ને ત્યારે. તમે વાળનું તો બહુ કહો છો, તમારી દેરાણીને છે એનું કંઈક કરો, એ સારી બાબત છે. પણ દક્ષ, એ ટેન્શન તારે નથી લેવાનું, કારણ કે એને બે દીકરા છે, એને જે હોય બરાબર, એને તો વીક કરાવી લીધી, પણ જે કુદરતી થયું હોય ને એમાં કોઈના બાપનું ન હાલે. અને તું તારા વાળ બચાવીને રાખજે. કોઈક લેડીઝનું, ખાસ કરી કોઈક કોઈ માનું કારણ વગરનું અપમાન કરવાનું તને અધિકાર નથી, અને અપમાનનું તો ફળ તારે ભોગવવું જ પડશે. જા, હું કહું છું, બરાબર? મારા દેરાણી વાળ હોય ન હોય, વહી ગયા હોય, એ તારી પ્રોબ્લેમ નથી, એ અમારા ઘરની પ્રોબ્લેમ છે, બરાબર? એના ઘરવાળા એને 22,000ની વીક કરાવી દીધી છે, અને કદાચ ન કરાવે ને તો એના બે સંતાનો છે ને એની એ માં છે, અને એ જ મોટી વાત છે. હાલો, હું હાલી જ નીકળ્યા છું. કુંભ મેળો ભરાયો છે, ત્યાં ક્યારે જવાનું છે? બધા અહીંયા નીકળી જાય ને પછી છેલ્લે જવાનું છે. 3 વાગ્યા સુધી લાઈવ લંબાવું તો 2 મિનિટ છે, હાલો 2 મિનિટ કરી જ નાખવું છે.
गुजरता हुआ वक्त धीरे धीरे खत्म कर देता है लगाव, रिश्तों से, ख्वाबों से, अपनों से छीन लेने की जगह हम चुनते हैं બંધ કમરા, ખામોશી, તન્હાઈ ઓર એકાંકીપણ. આ છેલ્લી લાઈન મારા માટે બહુ એટલે બહુ સ્પેશિયલ છે ને અત્યારે એ લાઈન ઉપર જ હું વધારે પડતી ચડી છું. એકલું રહેવું, હું, મારું ટીવી, મારો મોબાઈલ, મારી વાતો, મારો ભૂતકાળ, મારા છૂટી ગયેલા મિત્રો, મારી હાલતની જવાબદારી, આ બધું મારે મારા પોતાના પૂરતું જ રહ્યું સીમિત. આજે લાઈવ કર્યું, મૂડ હતું એટલે હવે કાંઈ નક્કી ન હોય કેદી મૂડ હશે ને કેદી આવીશ. મતલબ પહેલાં જે શોખ હતા ને એ આજકાલ રહ્યા નથી. જેમ જેમ તમને જીવન સમજાતું જાય ને એમ બધા શોખ મરતા જાય. જ્યારે શોખ મરી જાય, જીવન સમજાય ને એ જ સાચું જીવન, એટલું યાદ રાખવું. સોમનાથ વેરાવળ આવ્યા છો ક્યારે? ગઈ દિવાળીએ જ આવ્યા હતા ભગવાન સોમનાથના દર્શને, અને આ દિવાળી સુધીમાં તે એક બે જ્યોતિર્લિંગના દર્શન કરવાની ઈચ્છા છે. હવે ભગવાનનો આદેશ હશે ત્યારે જાશું. તમે આજે બહુ સરસ કેમ લાગો છો? મસ્ત. લે હાલે, સાચું હું હંમેશા સારી જ લાગતી હોય, તમે તમારી નજર ફેરવવાની. જો બધી સ્ટાઇલ આપણે શૂટ થાય. દી તમારા દરરોજ લાઈવ આવવાનું મજા આવે છે. ઓકે, આ પ્રેમ કહેવાય કે આપણા ઘરના માણસો માટે કોઈ બોલે તો મું તોડ જવાબ આપી દેવાનો. એ ખાલી મારી દેરાણી નથી, મારી બેસ્ટ ફ્રેન્ડ છે. એ લાઈવ જોતી નથી એનો મતલબ એ નથી કે હું આવી કમેન્ટો વાંચી લીધા પછી સહન કરું. હા, મારાથી નજરઅંદાજ થઈ ગયું હોય કમેન્ટ તો વાત બે નંબરની છે. અને હું રશ્મિ માટે કે હેતલ માટે કોઈ દી જિંદગીમાં કોઈને કોઈનો કોઈ પણ શબ્દ સાંભળવા રેડી છું જ નહીં. મને કોઈ કદાચ બે ચાર વિડીયો બનાવીને જેમ કેવું એમ કહી શકે, મારી દેરાણી બાબતે તો બિલકુલ નહીં. એ બિચારી ઇન્સ્ટા યુઝ નથી કરતી, એ આમાં એટલી બધી ઇન્વોલ્વ નથી, અને હું એના માટે હું કામ સાંભળું? અને વાળ વહી જવા એ કંઈ ગુનો છે? એને હાથે કર્યો છે? હે, વાળ વહી જવા કે સ્ત્રીને અંદર કોઈ રોગ થવો એ કંઈ ગુનો નથી. કુદરતી કોઈ પણ વસ્તુ થાય, મેં તો પ્રેમને ગુનો નથી માન્યો, વિચારો કે કારણ કે કુદરતી રીતે થાય છે. તો કોઈને વાળ વહી ગયા છે તો એ ગુનો હશે? અને કદાચ પૂછવું હોય તો સિમ્પલ રીતે પૂછાય. હાલી જ મેળાશો. બ્લાઉઝનું કાપડ બી સિબોરીમાંથી જ લ્યો છો? ના, સિબોરીમાંથી નથી લેતી. બ્લાઉઝનું કાપડ તો હું અહીંયા શ્યામધામમાંથી. શું કહેતા હતા તમને વિરાટ અનુષ્કા પેલા બાબા પાસે ગયા હતા તેનું કંઈક તે જ આવી કંઈ વાત કરતા હતા. બાબામાં ઊંડી નથી ઉતરી બાબા, બક્સ દો. એક ભાઈ મને કહે કે કૃષ્ણાબેન કે તમે તમારું કે 3 વાગી ગયા છે. આને બહુ મારે ટેન્શન કરી ગયું ભાઈ તમને. મને કે હાલો તો હવે વાત નથી કરવી, જાઓ. કેટલું મૂડ હતું મારે એક વાત કરવાનું. આવું કરાય તમારે મારી સાથે? તમે તમારા બેંગ્લોરમાં સોફ્ટવેરનું ભણે છે, તમને કોણે કીધું?
એટલે પાછું લખ્યું રાજગુરુ હર્ષદે કે ડીકે ડીકે છે એમ. અમે ક્યાં ના પડી? ડીકે ડીકે જ છે, બરાબર? અમે ના જ પડી, પણ આરકે તો આરકે જ છે. RK means Rakholiya Krishna. Bye.